નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ, ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો સૌથી પહેલાં પાલમાં જણાવી દઉં તો આજે 26 પાલ આવેલા છે. 26 પાલની લાઈન છે. આજે થોડોક પાલનો ઘટાડો છે મિત્રો, 5-7 પાલનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ભારીમાં વાત કરું તો ભારીમાં રાબેતા મુજબ જ આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, પિલો નંબર 2થી લઈને પિલો નંબર 6 સુધી ભારી છે. જોઈ શકો છો, આ ભારીના વકલો જોવા મળી રહ્યા છે. અને હાલ હરાજીનું કામકાજ સૌથી પહેલાં ભારીમાં ચાલુ થઈ ગયું છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, 2-3 લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ કમ્પ્લીટ થઈ ગયું છે. જો મિત્રો, આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. જો મિત્રો, અહીંયા એક આ વકલ છે, એમાં મિત્રો હાઈસ્ટ ક્વોલિટીમાં અત્યારે હાલ 1481ના ભાવ છે મિત્રો. તો એ થોડુંક સેમી સુપર જેવો દેખાય છે. હજી મિત્રો આજે થોડુંક બજાર સારું ખુલ્લું છે ગઈકાલે કરતાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે. મિત્રો, આ લાઈનમાં જાણી લઈએ કેવો ભાવ રહેલા છે. હરાજી ચાલુ જ છે.
26, 31, 36, 41, 45, 51, 56, 61, 60, 71, 76, 81, 83, 91, 1491 મળે રોનક.
1491 સુપર એ ગ્રેડ કપાસ, નંબર 1 ક્વોલિટી, 1491 ભાવ થયો છે. જોઈ શકો છો.
એને 14 ને 1.
કરું ગાયત્રી.
14 76, 14 ને 76માં લઈ ગ્રામામાં.
કોની છે?
1476 સુપર એ ગ્રેડ કપાસ.
14 ને 61માં લઈ એમ જેમાં કેરા પૂછું એને આવી ગયો, થઈ ગયું.
1461 સુપર કપાસ.
51, 61, 60, 71, 76, 81, 14 ને 81માં લખો શિવમમાં.
1481, 1481 ભાવ થયો છે. સુપર નંબર 1 ક્વોલિટી, 1481. જૂનો કપાસ છે, ઉતારાવાળો.
21, 31, 41, 51, 61, 11 ને 61માં લખો એમ જેમ. બે નંબર હો. 301 રૂપિયો.
1161 નબળો કપાસ, નીચામાં નીચો ભાવ જોઈ શકો છો, 1161.
13 ને 1માં લઈ જાગનાથ.
1301, 1301 ભાવ થયો છે સી ગ્રેડ કપાસ.
ધ્યાન રાખજો મારી.
એટલે 14 ને 36, 41, 46, 51, 56, 61, 66, 71, 72, 81. 250 મણ લેવાનું, 250 મણ લઈ ગઈ છે રોનક. વધારે કઈ લેવું નહીં.
1481, 1481 ભાવ થયો છે. Super number 1 quality, super ઉતારા સાથે જોઈ શકો છો.
ગુજરાતમાં 14 ને 21માં.
1421, મીડિયમ સુપર કપાસ.
71, 72, 81, 86, 14 ને 86 લઈ રામા.
1486, super number 1 quality. 1481, 1481 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, 1481, સુપર નંબર 1 ક્વોલિટી, 1481, સુપર કપાસ. ફરીવાર આજે થોડુંક સારું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ લીધું મિત્રો. આજે ફરીવાર મિત્રો બજારમાં તેજી ખુલી છે. ફરીવાર થોડાક ભાવમાં તેજી જોવા મળી રહી છે. તમે વિડીયોમાં, કાલના વિડીયોમાં, આજના વિડીયોમાં તમને ડિફરન્સ જોવા મળી જશે.